બાર વાગે ને તોય ખબર ન પડી જાય કે ટાઈમે ઉઠાય, કાંઈ કામ ધંધા નથી કરવા. અને આવા આળસુડા હોય ને, આવા આળસુડા દેર જેના ઘરમાં, એના ઘરમાં તો જિંદગી માય રધી ન આવે. રાતે બે બે વાગ્યા સુધી ફરવું, ભાટકવું અને બપોરે બાર બાર વાગ્યા સુધી કોકને રાડું પડાવી. આમ જો હલે હે તોય ખબર. ઉઠો તો, આમ ઉઠો તો
શું હે?
ખબર ન પડે કેટલા વાગ્યા. આમ જો જાય ઘડિયાળમાં
તો હું હે?
તો ઊભા થઈને આમ મોઢું ધોઈને બારે જાવ એટલે કોકને કઈ ઘરના કામ થાય. આમ પાથરીને પૈડા રહ્યો હો સોફે કાયમ.
આ મોટા,
લ્યો, કાંઈ કોઈ એટલે કે મોટે
આ મોટા,
ઈ હું કહી દે હે મને, હું કહે હે ઈ?
આ મોટા, આને સમજાવી દેજો તો હવાર હવારમાં મગજનું દહીં કરી નાખે, હુવા નથી દેતા.
શું છે? આ હવાર છે? આ જો બપોર થઈ ગઈ.
હા,
હા, એ હજી અગિયાર વાગ્યા હવાર જ કહેવાય. તો તને ખબર હે ને મારા મગજની રોજ હવારા દેકારો ને બાપો મારી.
અને ઘડિયાળમાં જોતાય નથી શીખાયું તમે. બાર વાગ્યા હે તો અગિયાર અગિયાર કઈરા કરે હે.
પણ બાર વાગ્યા હોય બે વાગ્યા હોય, હવારમાં ઉઠીને કઈ સાફ સફાઈ કરવી ને કઈ સોફો સાફ ન કરે શું ફેર પડે?
બંધ થાવ ને. એક તો માંડ અઠવાડિયે એકવાર રજા મળતી હોય ત્યારે તમારા બેની લવ સાંભળવા મળે.
તો કેવું તો ખરી ને, તમે કઈ કયો ને, અહીં વયા જાય વેલા ઉઠીને બાર આઈ હું આખો દી પડ્યું રહેવું હોય બબે વાગ્યા સુધી.
તું કરવાના ભાઈ, બાબર વાગ્યા લગી ઉતો રહેતો હોય
તો હું ખેતર આંટો મારવા જાવ આ ઉંમરે?
તો કઈ કામ ધંધો ગોત કાં તો નથી.
તો ગોતું તું, તને નથી ખબર હું નોકરી ગોતું. અત્યારે મંદિરમાં કઈ ધંધા જડે હે? આને ન ખબર હે, તને તો ખબર હે ને કે નથી જડે એવું કઈ ધંધો.
આપણ તો તને હું પૈસા આપી દઉં તો હવે એટલું તો કામ કર. રાતે વહેલો આવતો જાય ને સવારે વહેલો ઉઠતો જાય ને ભાઈ. આ મોડો મોડો હું ને મોડો મોડો ઉઠ્યા ઘરની લપુ તો બંધ થાય. અને ઉપરથી જો જુવાન લોય તો બહાર રખડ ને કંઈક મજા કર ને ભાઈ. હું ખાલી ખોટું ઘરમાં પડ્યું રહેવું તારે?
એટલે ઈ જુવાન લઈ એટલે ગામમાં હું બધાય ગઈ જાહે, એટલે કોઈ કમાતું જ નહીં હોય. આને એમ શીખવાડો કે નોકરી ધંધો કરે એમ શીખવાડાય.
હા તો એ ગોતે જ છે ને, કરે જ છે ને.
પૈસા દઈને બગાડો હો, બગાડો છો તમારા ડોહાને.
હા તો બીજું શું કરવું હવે? આને હું પૈસા ન આપું ને કાલે ક્યાંક ચોરી કાં તો કંઈક કરવા વયો જાય તો મારે પોલીસ સ્ટેશનમાં આના જમીનને લઈને ધક્કા ખાવાના રહે ને.
કાંઈ
એટલે કઈ તું પૈસા આપોસ તો મારી ઉપર કઈ ઉપકાર કરસ? જમીન ના નથી આવતા, જમીનની ઉપર આવે તો સીધી તારા હાથમાં જ આવે ને.
હા તો એ જમીનમાં ઉપજ આવે, ઉપજ માટે ખર્ચો જે થાય એ કોણ તું દેવો?
ના કાંઈ વાંધો નહીં, જો તું એકાદી ધંધાની હારી લાઈન હાથમાં આવવા દે, તમને બેયને હું કહીશ કે મેહુલભાઈ હું કરી શકે નહીં.
હા તો તું એવડો હતો ત્યારનો કેસ ક્યારે થાય?
એ તો
હું ગઈઢો થાવ પછી.
વરદીથી તો હું સાંભળું હું,
પણ અત્યારે તમને ખબર હે લોકડાઉનમાં મંદી છે એટલે મારે તમારો આ કંકા સાંભળવો પડે, નકર હું રાજી નથી. એકાદો એકાદો ધંધો હાથમાં આવ્યો ને એટલે હું મારી રીતે નોખો થઈ જઈશ ને મારી રીતે ઘરે લઈ લઈશ.
લોકડાઉન તો આ વર્ષે થયું.
ત્યાં લગી મારે તમારો કંકા સાંભળવો પડે છે, સવારમાં હુવા નથી દેતા.
તારી આ વસ્તુ મોઢે યાદ રહી ગઈ.
મારે કાંઈ નથી પોહાતું આવું તમારું કાંઈ એટલે કાંઈ.
ન પોહાતો હોય તો વહી જાવ પાછા.
હું શેની જાઉં? તમે મહેનતના રોટલા નથી ખાતા, અમે તો બધાય મહેનતના જ રોટલા ખાઈ ઘરમાં, તમારે એમને એમ ખાવું છે.
એ આ મારા મોઢામાં મીઠાની તાણ છે એટલે તમે બોલો, ગઈઢો આખો થયો તો બાયડીને કઈ કેતો નથી ને બાયડી આપડી આમ બોલે હું
તું ખબર મારો ભાઈ, તારા લગ્ન થવા દે પછી તને ખબર પડી જાય.
તો આમાં ક્યાંથી થાય કે જાવું હે માગું લઈને ખોટું ખોટું વાત કરવા જાવું હે? ઘરેથી ધંધે ને ધંધેથી ઘરે રૂપિયો જ ભેગો કરવો હે.
એ ગયા તા ગયા તા દહ વખત ગયા તા. તમે ભણવા જતા તા ને ત્યારે ગયા તા, તો જોવા ગયા તો કે કાળી છે, પછી ઓલીને બતાવી તો કે ધોરી છે, કાંઈક બતાવી તો કે ઊંચી છે ને નીચી છે ને જાડી છે ને પાતળી છે, એવું જ કર્યા રાખ્યું આખી જિંદગી.
તો પણ એવું જ કરે ને કે ગમવી તો જોઈ ને આખી જિંદગી એની હારે કાઢવાની હોય. તમારે તો જઈને જોઈ આવતું રહેવું હે, અમારે તો આખી જિંદગી તમારી કોઈ સહન કરવાની ને.
તમે તો તમે તો રૂપ રૂપ ને અંબાર લાગો હો જાણે કા.
તો ભલે રૂપ રૂપ ના અંબાર ન હોય તો જોવું તો પડે ને.
હારી જ હતી બધી. આ તો આપણે હે ને કરવાની દાનત નહોતી, ભાભીઓને હેરાન કરવાની દાનત હતી.
પણ કઈક ધંધામાં સેટ થાય તો કરીને એને ખવડાવ હું લઈ આવીને.
હવે અત્યારે અમારે ક્યાં જવું, હું કેવું કે બે વાગે હુવે ને બાર.
ભાઈ તમે રેવા દ્યો, ખબર જ છે તમારી. તમારી બેન હતી તો એ બીજે દઈ દીધી, નકર અહીંયા કરી નાખ્યું હોત તો.
મારી મારી બેનને અહીંયા મારે નથી લઈ આવી. હું આવી ને
કા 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 બે બેન એક ઘરમાં હચવાય નો જાત.
કા હું આવી ને મારું મન જાણે, હું એકેય નથી હચવાતી, બે ક્યાંથી હચવાઈ? એ બોલો બોલો કઈક બોલો, તમારા મોઢામાં મગ ભર્યા હે કે હું?
હવે મારે હું બોલવું આમાં તમારા બધાયનું? એક તો આને કઈ કરવું ને, આખો દી પડ્યું રહેવું, હુતું રહેવું ને રાતના બાર રખડવા હોય જાય, અને ઉપરથી તારી જીભ કુવાડા કાપી એવી એ. હું તો કંટાળ્યો, હું બેઠી આવ.
લ્યો, છેલ્લે તો મારો જ વાંક આવે, મારો જ વાંક આવે, કારણ કે હું પારકી રહી એટલે મારો જ વાંક કાઢો તમે લોકો.
એ તો હોય એવું કે પારકા હોય ઘરના હોય, કાંઈ ભાઈ નહીં હોય એવું કે હુવા નથી દેતા.
ગમે એમ તો તમારો ભાઈ ને.
હવે તું ઉઠ્યો કે ને કે હજી તારે હુવાનું છે?
હવે આમાં શું હુવે તમારા કંકાસમાં?
હા તો જા હાલ જલ્દીમાં, જો ચા પીવી હોય તો પી લે અને ત્યાં થઈ જાય જા.
જો કેવા વડ દઈને જાય હે ઈ તો તમે જોવો. એને એમ નથી થાતું કે મારી ભૂલ હે ને તો મારે સુધારવી જોઈએ, કઈક હરખી રીતે ઘરમાં રહેવું હોય તો હરખી રીતે હાલવું. જો ઈ કાંઈ મારા દુશ્મન નથી, બરાબર, પણ આ તો આપણને પેટમાં બળતું હોય, કાંઈ કામ ધંધો નથી કરવું. એના ઓલા દોસ્તારું કેવા હે ખબર હે? પરમદી ઓલો નથી બાજુ વાળો ઓલો જઈલો, ઈ જઈલો હે ને એને કેવી કેવી વાતું કરતો હતો કે હાલ મારા ભેગું આપણે રાતે ઈ કે બે વાગે જવાનું હે ઓલા ભાઈ પાસે. આમ એમ કહેવાય કોઈ ભેગું બે વાગે જવાય, કઈક થાય તો? સાચી વાત ને? એટલે મને તો હે ને આનું પેટમાં બળતું એટલે હું ખીજાઉં, અને તમારે એનું ખેંચવાનું નહીં, તમારે તેને એમ જ કહેવું તું કામ ધંધે ચડી જા, તો આ બધાની સંગત તું મૂકી દે. મેહુલ ખરાબ નથી, પણ આ ઓલા બધાય બેહે હે ને ઈ છે.
આ ચા મૂકવાનો હે?
જો ઓર્ડર ચાલુ થઈ ગયા સાહેબના.
પણ શું કરું છે, હૈયે નો સમજે કહીએ કેમ સમજે?
એ પી લ્યો, અહીંયા કેટલી પડ્યો હે, ગરમ જ છે.
એમ નહીં, તમે મોટા ભાઈ હો, તમે જરાક સમજાવો. મને તો બોલવા જેવી નથી રેવા દેતા.
તારી સામે છે ને કેટલી વાર મેં એને સમજાવ્યો,
તમે એને પૈસા આપવાનું બંધ કરી દો, પૈસા જ ન આપતા,
તો એ કાલે સવારે કંઈક ખોટું પગલું ઉપાડે તો મારે શું કરવું?
કાંઈ ન ઉપાડે. આમ જો જો હજી મોબાઈલમાં હું છે ને ઈ નથી સમજાતું. એ હવે ચા પી લ્યો. હજી ચા નથી પીતા, હમણાં એના આટું ઊની કરવાની ચા. તમે સવારથી ઉઠો તો તમારી આટું દહ વાર કરવાની. ઈ સાહેબ ઉઠે એટલે સાહેબ આટું બે ત્રણ વાર કરવાની. સવારે તમારું ટિફિન કરવાનું, બપોરે સાહેબને ત્રણ વાગે ટાઈમ ટુ ટાઈમ ખાવા જાય એટલે એને ગરમ રોટલી ઉતારી દેવાની. હું તો આ ચા ગરમ કરવામાંથી ને ખાવાનું બનાવવામાંથી જ નવરી નથી થતી. કાંઈ કયો હવે, અને કાંઈ ને ક્યાંક પૈણાવી દ્યો એટલે હું તો છૂટું તમારામાંથી. આખા ગામની બાયું બાર બેહે હે, સાડા બાર થાય ને એટલે બધું બાર બેહે, પણ હું તો કોઈ દી જાઉં નહીં. આ ઘરના કામમાંથી જ હું નવરી ન થાઉં. હું હાંભરા કરો હો મીઠાની જેમ, કઈક બોલો ને.
પણ તો હવે હું કરું, હું જેટલું થતું હતું એટલું તો કરું, હવે એને ઘરમાંથી કાઢી મૂકું તો થાય.
ઓહો, તો કાઢી મૂકો, નથી કાંઈ કામ એનું મારે.
તારે કામ નથી, મારો ભાઈ છે.
પણ તો તમારો ભાઈ હે તો કાંઈ કામનો જ નથી. પણ
એટલે હજી તો નાનો છે, મોટો થાય એટલે આરામથી ધીમે ધીમે ચાલુ થઈ જાય.
ત્રિવરનો થયો, ત્રિવરનો હજી નાનો જ છે.
હું હું કરું? મારા કામ ધંધા બધું મૂકીને એની વાહે વાહે રખડું તો થાય. એને સંભાળો, ઘર સંભાળો, કામ સંભાળો, તને સંભાળો, હવે મારે બીજું કરવું હું? એને તારી બેન ગમતી હતી, એને તારી બેનને ઘરમાં લઈ આવવામાં તને કઈ વાંધો હતો?
અને કઈ કામ ધંધો ઈ કરે મારી બેન ને લઈ આવું. તમે મને હાચવી શકો હો તો ઈ મારી બેન ને હાચવી શકે?
હું તને નથી હાચવતો એમ.
હે પરમદી મેં તમને શું કીધું તું કે રીંગણા ને બટેટાની લઈ આવજો, હજી તમે લઈ આવ્યા? ત્રણ દીથી હું કઠોળનું શાક જ કરું, તમને એમ નથી થતું શાકભાજી ટાઈમે ઘરમાં લઈ આવાય એમ?
હા તો હું મારા ધંધામાં પડ્યો હોય, હું ભૂલી ગયો હોય, તને ખબર ન પડે? ઘરમાં પૈસા જ પડ્યા હોય, બહારથી લઈ આવતી હોય તો
હું બહાર નીકળું હું કામ સિવાય કોઈ દી?
તો આવડા આને મોકલી દેવાય ને એને.
ઈ જાય હે, ઈ સાહેબ છે, ઈ નથી જાતા. એના દોસ્તારો ભેગો ઈ નીચે બેહે હે, પણ મારું શાકભાજી લેવા એને નથી જાવું. લ્યો,
હા વધારે ગરમ થામાં, આજે સાંજે આવી એટલે લેતો આવી.
અને મારી બેન નું તો નામ લેતા જ નહીં. મારી ઈ ઘરે પછી મારું બહુ ન હાલે. મારી મમ્મી મને શું કહેતી હતી કે તાર દેર નોકરી શું કરે? તો મેં બે ત્રણ વાર શું કીધું ખબર છે? વરદી પછી મમ્મી સરકારી નોકરી થાય. તો વળી પાછી મારી મમ્મીએ પૂછ્યું વરદી તો થઈ ગયું કે ક્યાં નોકરી કઈ થઈ? પછી મારે કેટલી ઊંચી ઊંચી રાખવી, પછી હું ભૂંડી લાગુ.
સારું હવે જવા દે, હવે એનું ખાવાનું હોય છે, નસીબમાં લખ્યું હોય છે, થઈ જાય.
ત્યાં સુધી મારે તો આની યારે હેરાનગતિ કરવાની ને જીભા જોડી રોજ ઉઠીને.
તું તો હમણાં આવીને કરે, હું નાનપણથી કરું.
હજી મોબાઈલમાં હું છે, પાણી પીતા પીતા હું છે આમાં આટલું બધું મોબાઈલમાં? આમ ચા પી લ્યો ને પછી જોયા રાખો હો.
એ હાલો,
ચા હાલો પી લઉં.
એમાં કઈ હે કઈ છે તમારે કોઈ યાર કઈ હોય તો અમને કહી દો, તો અમે હે ને હવે તમારા આટલું છોકરી ગોતવા ન જાય, અમે તમારામાંથી છૂટી જાય એમ.
તે કાંઈ નથી ભગવાન
તો ગોતી લ્યો, ન હોય ને તો અમારે શાંતિ, તમારામાંથી છૂટી અમે.
હોય તો કેદુનો પૈણી નો ગયો, આ તમારો દેખાડો સાંભળવો.
સાંભળવો પડે ઈ તો આપણે કરી હી એવા કામ, આ તો સાંભળવો પડે. ચાય આપણે લાડ કરાવી દહ વાર ગઈ ને ત્યારે તો ચા પીવા બેહે, તોય મોબાઈલ ને મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ. હવે મૂકો એને, ચા પી લ્યો, ચા ઠરી જાય તો હવે હું નહીં ઊનો કરી દઉં. પીવો હોય તો પીવો, નકર કાંઈ મમરા પડ્યા જ ખાવા હે.
ભાખરી નથી?
ભાખરી હે ને ભાખરી, સવારે આઠ વાગ્યા ઉઠો ને તો હોય, બપોરે બાર વાગે ભાખરી કોઈ નો દે. પી લ્યો ચા, એમને ખબર પડે.
હા એ તો કાંઈ નહીં, બપોર નો બનાવતો બાઈને જમી લે.
તો બાયને જ જમી લેજો, ન ખાવ તો કાંઈ નહીં, મારે હું ઓછા નથી કઈ તમારા કામ.
હા તો કાંઈ વાંધો નહીં હો.
મોબાઈલમાં તો કેટલો રસ છે, આમ તો જો, પણ આમ તો જો ચાય.
તો હવે તમે ચા પીવા દેવી, તમારું કામ કરો ને. અત્યારે હું તો તો કે સોફા સાફ કરો, ઓલું કરો ને ચા પીવા આવ્યો ને અહીંયા આવીને લપ કરે.
આ મોબાઈલમાં કોનો ફોટો રાખ્યો હે?
એ ગમે આ ઓટોમેટિક વોલપેપર આવે, કોઈનો ફોટો નથી.
હવે ખોટું બોલ. હા મને ખબર.
તમે તમારું કામ કરો જાઓ, ખોટી માથાકૂટ કરો માં ચા પીવાની.
હા હમણાં ખાવ ખાવ તો તમારા ભાઈને જ કહું.
હા કઈ દયો ને જાવ ને, એને કઈ બીક લાગે.
એ તમને કહું, ઓણે હે ને મેહુલે કોક છોકરીનો ફોટો મોબાઈલમાં ઉપર રાખ્યો હે ઉપર. એનું કોઈ આરે હોય ને તો તમે પરણાવી દ્યો ને. પૂછી લ્યો, બોલાવો અહીંયા જલ્દી.
ઈ તારે બોલવાની જરૂર નથી, હું એની હારે વાત કરી લઈ, હું કરી લે એની હારે વાત, મારી રીતના હું જોઈ લઈ.
કેદી? અને સાહેબને અત્યારે ભાખરી ખાવી હે.
ઓય ક્યાં રાસ,
કામ હે જાવ.
શું કામ છે તારે એવું બધું? આ નાયા ધોયા વગરનો ધોયેલ ઉરા જેમ જાવું છે ક્યાં?
ઓલી છોકરી
કોણ છોકરી?
ઓલીને મળવા જાવો ને ઓલી
અરે એ વોટ્સઅપ માં સ્ટેટસ જોતો તો હવારમાં તો આવી હતી. વોટ્સઅપ કેના સ્ટેટસ માં મને ખબર હોય?
જો બદલાવી નાખો, જો બદલાવી નાખો.
હું બદલાવી નાખો, આમાં તને કે દેખાય છોકરી?
ના હો, હતી હતી.
તમારા બેયને લપ બંધ કરશો. તું હવે તારે જાવું છે ક્યાં? કે મને પેલા.
મારે કામ હે, મારે તને બધું કહેવાનું, ક્યાં જવાનું શું કરવાનું.
હા કેવું પડે, ક્યાં જાસ પેલા ક્યાં મને?
નથી કેવું, નથી કેવું.
જો જોવો ને, હું હું કેવી તમારી સાઈડ લઉં, ઈ કેવા મોઢા તોડે હે.
ભાઈ લપ મૂકો ને જે હોય. હા તો એક કામ કરો, ઓલા ભીખાભાઈના ઘરનાનું શ્રીમત છે, તો હું અમે તો જયા કેમ નથી, તું ત્યાં જઈ આવ એટલે આપણો વ્યવહાર તો હચવાઈને રહી ગઈ.
હા હા
એ હું ક્યાંય નથી જવાનું ને, એવા વ્યવહારમાં મોટાને જવાનું હોય.
હવે ન્યા તને જવામાં હું વાંધો છે?
આ મારે કામ હે, મારે કામ હે એમ કહું, નથી સમજાતું તને?
ન્યા હું બાયુની જેમ હરમાય.
મારે કામ હે.
સાંભળો, એને વાંધો ન હોય, અહીંયા બધાય પૂછે કે હું કામ ધંધો કરસ તો ભૂંડા લાગે ભૂંડા ઈ કે.
આ કાંઈ ગુંડા ન લાગે ને, હું કોઈના બાપ થી નથી પીતો.
હા
એ કઈ રોટલા નથી નાખી જતો, એમાં જવાબ દેવા પડે.
અમારે તો ગામને લેવા પડે હે ને.
ભાઈ તમે બે લપ બંધ કરો. ભાઈ તું જઈ આવજે ને યાર.
હા ભાઈ જઈ આવીશ, બીજું કાંઈ? કયે ખાવાનું, કેટલા વાગ્યાનું કીધું હે?
એ બાર વાગ્યા પછીનું છે, બાર હવા બાર વાગ્યા પછીનું છે, જાજે.
હા તો હું ખાઈ આવીશ. બીજું કઈ?
બાર તો વાગી ગયા, તું જા હવે.
ત્રણ વાગે
હા પણ જી આવીશ અને વ્યવહાર કઈ કરવાનો હોય?
હા, એકસો એક રૂપિયા લખાવી દેજે.
એ એકસો એક નો લખાવાય. આપણને આખા ઘરને કીધું હે કે એક જણાને કીધું હે?
હવે લખાવા પડે, લખાવા પડે.
તો પાંચસો એક લખાવી નાખજે.
આપણે તારી પાંચસો લખાવ્યા હતા.
હા, સાચી વાત છો. એકસો એક નો લખાય, પાંચસો એક લખાવાના હે. તમારી પાસે હે ને પાંચસો રૂપિયા? જો મોઢું બંધ થઈ ગયું.
હે ભગવાન, ઉભો રહે, હું તને પૈસા દઉં.
લાવ અને એના લગ્નમાં આવ્યા હતા કે મારા લગ્નમાં નથી આવ્યા, હું અહીંયા વ્યવહાર કરાવી દઉં. આ તારા વ્યવહારે મારે જવું પડે, નકર મારા વ્યવહારમાં હું જોઉં.
હા પણ જા, તું જા, હું તને પૈસા આપું, ઉભો રહે. અરે આ પાંચસો રૂપિયા લખાવી નાખજે અને હવે તું જા જલ્દી, મારા બાપ, તું અહીંથી જા.